ઉદ્ધાર કરવા સગર ચારણ એક નનને હડામાં નીસરી, એ નવ લાખ પોખણ યકળ નરહી, એ જ મઢડે આવતરી મારી, એ જ મઢડે અવતરી. કે ઉજળાય વાળી સધુ બાપલ બૂટ બલ્લર બેચરા, હે ચોરાળ કુળમાં દેવ ચાપલ કાન સાવજ કર ધર્યા. સુણી સાદિયાવડ માતના રવિરાજ પણ થંભી ગયા. હે અણમોલ હા હા યમતણા મારી દિવસ ક્યાં જાતા રિયા, મારી દિવસ ક્યાં જાતા રિયા. જાતો હોય ન્યાથી હાલ જેમાં કોઈ હેતુ નહીં તને, હે વાટું નિહાળે વાવરે જ્યાં પલક પાસો તને. ઊભી ન રેજે એક ઘડીએ અન ધાબળી લઈને ધોડ દે, એ રવરાય લાજુ રાખવા મારી, એ સોનબાઈ લાજુ રાખવા મારી, સમર વેલી આવજે મારી, સમર વેલી આવજે. એવું આ બાબાપુર ગામ. પાંડ કચન લટ પિંગળી જેનો હલકે ખબર હાથ, ઉત્તરખંડમાંથી ઉતર્યો હતો ભવ કાટણ ભવનાથ. પાંડ કચન લટ પિંગળી જેનો હલકે ખબર હાથ. ગેબીનાથથી તમે નજર કરો, જ્યાં ચેતન સમાધિ સમાધિ જ્યાં જાગતી હોય, ગેબીનાથ વિયા ગયા ને તો વર્ષો વિયા ગયા, પણ આજ પણ હોકાર આપે છે જેના હોમાય ગયેલા હાડ. આજ તમે સમાધિ સામે મીટ માંડો, આજ પણ હોકાર આપે. પિયા ધરા આયા દાતાર થઈ ગયા, ભગત થઈ ગયા, બધાની અહીં હાજરી છે. ટીમલાથી બધા મારા પરમ બધા મિત્રોની અહીંયા બધાય છે. એવી કાંઈક વાતો કરવી છે. ભગત જે પરંપરા ગેબીનાથથી તમે નજર કરો, એ પરંપરાની થોડી ઘણી વાતો કરવા માટે આવ્યો છો. થોડીક હમણાં જયરાજભાઈ મેં વાત કરી, થોડીક ટેન્શન થોડુંક આવી ગયું હતું, પણ એની કૃપાથી બધું સારું થઈ ગયું છે.
આ માતાજી આવ્યો ને મને એમના ફોન આવ્યો મારા ઘરેથી, દીકરાને મજા બગડી ગઈ, દવાખાને લઈ જતા. હયાના ભાવથી પ્રાર્થના કરી, ખરેખર જો ચેતન સમાધિ હોય, હોકાર આપતો હોય તો અહીં બેહું પેલા જો હારા સમાચાર આવે તો માનું હજી આજ પણ હોકાર આપે છે યાર. અને અહીંયા બેઠો કોઈ અતિશયોક્તિ નહીં, પણ જ્યાં જવાબ મળે છે. મને એમના જયરાજભાઈ વાત કરી હતી, તમે અહીંયા આવો ને તમને પ્રમાણ મળે, પરચો મળે, તો આ હું મોટું પ્રમાણ જોઉં છું યાર. તો એ આજે ચેતન સમાધિ છે ગેબીનાથની. સોનગઢ ધર પંચાળ ગેબી ધણી અને જેનો ખોખડ ધજ વડ ખમીર, ડાળે ડાળે દીપતા હતો પ્રગટ રતમાલ પીર. આખી જે પરંપરાની થોડી થોડી ઝીણી ઝીણી વાતો કરી, ગેબી પરંપરાની જે એ વાતો કરવી છે, ત્યારે મને યાદ આવ્યા ધરતી માથે દાતાર જેલમાં, ભગત જેલમાં, સુરવીર જેલમાં એને કવિએ લાડ લડાવ્યા છે. કેવા જેલમાં નડબંકા? મરદોજ ડંકા વિજય ડંકા નેણ વંકી નારીઓ, કુંઠિયો કાળી ભમે ભાળી દૂધની ફરનાળીઓ, કે હરી ત્રાડે કંઈક પહાડે વણોલી ચમક આંખું ચમકતી, એ દહીમાન ડગલે વીર ભગલે ધરાઈ ધમ ધમ ધમકતી બાઈ ધરાઈ ધમ ધમ ધમકતી બાઈ ધરાઈ ધમ ધમ. પાળિયા તો ભલવું ક્યારે જો ને ભા હાલ વળી ભાન બાણતી હારાઈ લઉં ભામીના, પણ મારી મરણ મરણ યેળ લગમાં અરે રે અમારી રાખજે કાસપણાઓ.
પણ મારી મોગલ તે દલ માવડી, હન મારી કરણી કરણી ને કાગપા, પણ મારી રાવું રાવું સોની જગત હોડજે માં. અરે રે મારી હરજોગની નાગબા. પાણીયામાં ફૂકે ટોપી ફેરવે, પાણીયામાં ફૂકે, પાણીયામાં ફૂકે ટોપી ફેરવે, હાન ઓલા વાદીડા વાદીડા ઠંડે વાગ, પણ આ તો નાવે નાવે કંડીએ ના. અરે રે ઈ તો જાજર ધોકી જાપ્યો. પાણીયામાં આડો હરસુર આપ્યો, પાણીયામાં આડો, પાણામાં આડો હરસુર આપ્યો. આની તો જીવાડે જીવાડે બીજાના જીવ, પણ ઓલી રિયણ રિયણ પર અમર રહે. એ તો જગ ભલવા તો તારી જાતરા.
મોગલ મમતાળી હૈયે હેતાળી સદા સુખાડી માયાવી. મોગલ મમતાળી હૈયે હેતાળી સદા સુખાડી માયાવી. કોપે મહાકાંડી જૈતા ભાટી ભગતા પાડી ખપરાડી. બુદ્ધિને બાળી દીન દયાળી બીજ ભુજાળી બિરદાળી. ભોખા ધરવાળી દેવ દઢાળી જય માં મોગલ મથરાળી મારી જય માં મોગલ મથરાળી. આ દીકરા ગહકે ગોશાલા છુટિયા ગાલા પંખી માલા પર હરિયા. ગહકે ગોશાલા ગહકે ગોશાલા છુટિયા ગાલા પંખી માલા પર હરિયા. દેવળ દેવાલા તળિયા તાલા હુઆ ઉજાલા તમ હરિયા. આયા જલરાણા નાદ વડાણા સાદ સરખાલા સદ સેવા. જય જય જગવંદન કાશ્યપ નંદન દરિદ નિકંદન હરિદેવા ભાઈ દરિદ નિકંદન હરિદેવા. મમત મૂકીને મળદો હાલા લડવા ધર્મની કાજ સડે. મમત મૂકીને મળદો હાલા લડવા ધર્મની કાજ સડે. કાવડ દૂતા સંગ રજપૂતા મન રજપૂતા રાણ ચડે. કેસરિયા ડંકા મૂછ ફરંદા ક્રોધ ઝરંદા કાલ જરે. મર ધર્મન વરવા પર દુઃખ હરવા ભારતીયો સૌ રણે ચડે, મારો ભારતીયો સૌ રણે ચડે. વરા ભારત રચાયા ખેલ ખોલ વાલા ખંડ વાલા કાન મારો ખાલા સુર હોવા કને કાન કાન બારા રત કાન યાર પાણી આસમાન બાગા પણિયા ખડકે લાગ્યા હાથ મે બગા. વર ભરતર તર કર તોર વર બાનુ વર ગંદર થર રૂપ હુઆ બલકાર મારા રત કરિયાર પાણી આસમાન બાગા પણિયા ખડકે લાગ્યા હાથ મે બતાર. ભગિયા કોરુવા બને પાણી માથે લઈને ખારા છૂટા બાણ બાર ભાળા હાકરા સપોર ચાલુ ધોકા સુર વીર ખારા ખારા વીર રન સજા રોપિયા કરણ કોદલ છૂટિયા બાણ ભોજી કંદ તડકમાં બ્રહ્મણ મહેલન લાય પોલ હળપાન હટાયા પાર ચલત ભણકાર દી. કરી ધર તલવારમ કમર કટારમ ધમકર ધારમ ધમકારમ. કર ધર તલવારમ કમર કટારમ ધમકર ધારમ ધમકારમ. બંદૂક ભારમ મારા મારમ હાહાકારમ હોકારમ. નરકે નાદારમ કરત પુકારમ નરકે નાદાર. કોણા બાવાનું ગુણ ગાવાનું ખવડાવીને ખાવાનું. કોણા બાબાનું ગુણ ગાવાનું ખવડાવીને ખાવાનું. ઘોડે ચડવાનું મોઢે તાનું ભવડાવીને ગાવાનું. કંદુર પ્રભુ વીર થવાનું મહારથી, વિધવા વરવાનું, રણ ચડવાનું, માનવતાનું કામ નથી કઈ નામ. એવી આ ધરતી. શરૂઆતમાં હું બોલ્યો, નેક ટેક અને ધર્મની અહીંયા પાણે પાણે છે વાત. સાત સુરાઓ નીપજાવ ત્યાં ધરતીની અમીરા. દાતાર જન્મા, ભગત જન્મા, સુરવીરો જન્મા, આડો હરસુર આપ્યો ઈ તો જીવાડે બીજાના જીવ, રિયણ પદ અમર રહે ઈ તો જગભર વાતું જાદરા. ગેબીનાથથી તમે નજર કરો, ત્યાંથી તમે રતા બાપુથી માંડી, જાદરા બાપુથી માંડી, નેપા ભગતથી માંડી ઠેઠ તમે ચલાળા સુધી વ્યા જાઓ. કાઠી કુળ ઉજ્જવળ કર્યું અને વધારણ હોય વાના, તને સંભાળે સુખ ઉપજે આ તો ડખ ભજન દાના. અને ત્યાંથી તમે પાળિયાદ વ્યા જાઓ, દુઃખ દર્દ દિલમાં વધે અને ધારણા નોરે ધીર, અરે યાદ કરો ત્યાં આવો તો મારો પાળિયાદ વાળો પીર. બધાય દરવાજા બંધ થઈ જાય, તમે હૈયાના ભાવથી પડકારો કર્યો. જેને જેને ઠાકર માથે ભરોસો રાખ્યો એને આજ પણ હોકારા આપે છે. એ આજે પરંપરા, એવી પરંપરાની એવી ઉજળી વાતો છે. હમણાં મેં જે દુહો સંભળાયો કે ધર પંચાળ ગેબી ધણી અને જેના ખોખડ ધજવડ ખમીર, ડાળે ડાળે દીપકા હતો પ્રગટ રતના પીર. એ જે આખી પરંપરાની ઉજળી વાતો છે. પણ મને હમણાં મેં જે એક એક સંતો એ જ જે પરંપરામાં જે થઈ ગયા, આ રતા બાપુ, જાદરા બાપુ, આજે ગેબી પરંપરા જે પંજો કહેવાય, જે થડો કહેવાય, એની આ બધી ડાયું છે. દુઃખ દર્દ દિલમાં વધે અને ધારણા નો રે ધીર, તેથી યાદ કરો ત્યાં આવતો મારો પાળિયાદ વાળો પીર. આ દુહો મેં માં એટલા માટે સંભળાયો કે આજ પણ તમે હૈયાના ભાવથી પડકારો કરો તો જવાબ મળે છે. હું એકાદી વાત ટૂંકી શોર્ટમાં મારે વાત કરવી છે. આપણી આ ધરતીમાંથી, સોરઠની ધરતી, મળદો એ ડંકા વિજય ડંકા નયન વંકી નાર્યું, ઉઠ્યું કાળી ભમે ભાળી. આ ધરતીમાંથી એક ચારણ પાછા અશ્વો લઈ અને પરદેશની ધરતીમાં વેપાર કરવા માટે ગયેલા. ઠાકર કોને કહેવાય, ઠાકર ક્યારે જવાબ આપે, ટૂંકમાં ખાલી વાત કરવી છે. પાછા અશ્વો લઈ પરદેશની ધરતીમાં વેપાર કરવા માટે જાય.
અને એમાં પરદેશનો રાજવી એને ખબર પડે કે હોરઠની ધરતીમાંથી એક ચારણ આવ્યા છે અને અશ્વો બહુ સારા રાખે છે. એટલે જે કાંઈ આખો જે કાફલો હતો બધા કાઠિયાવાડી અશ્વો જોવા માટે આવે છે. એ કાનહોરી, એ માણેક લખ મોટાથી મોટી, એ કહેવાળી જીસમના ઓરના લેતી હતી. આ કાઠિયાવાડી ઘોડા જોયા અને પરદેશના રાજાએ નક્કી કરી લીધું, આ અશ્વો મારે જોવે છે, આના મૂળ હું મને વાત કરો. એ જમાનામાં સત્તર હજાર રૂપિયા મૂળ કર્યા. સત્તર હજાર રૂપિયા આવે તો મારે આ અશ્વો આપી દેવાના છે. કે એમ નહીં, તમને ખાલી પંદર હજાર દેવાના છે. ચારણે કીધું કે રાજા છે ને કાંઈ વાંધો નહીં, આપી દીધા. કવિરાજ પંદર દીમાં તમારા પૈસા આવી જશે, ઉપાધિ નહીં કરતા, ભરોસો રાખજો. કાઠિયાવાડી વિશ્વાસ બહુ કરે, તમારે જોવાનું, ભરોસો રાખજો. અને અશ્વો વેચી દીધા. એક દી બે દી મારી પંદર દીના વાળા વી ગયા, રાજમાંથી પૈસા ન આવ્યા. એટલે જે ચારણ હતો મૂંઝાઈ ગયો, શું કરવું હવે? એટલે રાજનો જે ગૌધણ ચારે છે, જે માલધારી હતા, એની હારે કેવરાયું મારે સોરઠમાં જવું છે, મને મારા પૈસાનું કાંઈક કયો ને, રાજાને કયો ને મારા પૈસા આપી દે. અને તેથી રાજાએ એવું કીધું કે ચારણને કહી દેજો, તમારા મૂળ નથી આપવાના, તમારા જે ઘોડાના જે મૂળ છે નથી આપવાના, અને અમારી હજ મેલીને વ્યા જાઓ. અને તેથી ઝરૂખિયાના ઝાપા રોકી દાઢી થઈ ગઈ હતી, રૂની ખૂંડી રોકા જેના કેસલાટ અડધી રાતનો મજર ભાંગી ગયો હતો. અને એવા ટાણે ઢોલિયામાંથી ઊભો થઈ અને ખીતીએ જે માળા ટીંગાઈ હતી એ માળાનો બેરખો હાથમાં લઈ અને ધજા હામી મીટ માંડી પ્રાર્થના કરી કે હે પાળિયાદના ઠાકર બાપ, તારી માથે ભરોસો રાખી આ વેપાર કરવા માટે આવ્યો હતો અને મારી હારે અન્યાય થાય તો દુનિયા ધજાની માથે કોઈ ભરોસો ન રાખે હો. અને હયાના ભાવથી પ્રાર્થના કરી કે હે બાપ, મારા અશ્વના મૂલ આવી જાય, પૈસા આવી જાય તો પાંચસો રૂપિયા બાપ વિહામણ તારા ચરણમાં અર્પણ કરી, બાપ મને આમાંથી ઉગાડી લેવો. હયાના ભાવથી પ્રાર્થના કરી. અંતરથી કરેલો નાદ ઠાકરે સાંભળ્યો છે. તમે પ્રાર્થના હાચા ભાવથી કોઈ પણ દેવસ્થાને તમે પંડિતની વાત, હૈયાની વાત કરી નાખો તો ઠાકર સાંભળે છે. મારી ટૂંકમાં વાત કરું, પંદર દી પંદર દીથી જેને પૈસા દેવાની દાનત હતી નહીં, એ રાજાએ કવિરાજને બોલાવીને રકમ આપી દીધી કે આલ્યો આ પૈસા. અને તેથી ચારણે કીધું તો તમે તાત્કાલિક તમારું નિવારણ આ તાત્કાલિક કેમ તમે પૈસા આપવાનું નક્કી કરી લીધું? અને તેથી પરદેશનો રાજીવ એમ બોલે છે કે વધુ વાત નહીં કરું, પણ એક ઘોડે સવાર સફેદ કપડા વાળાએ મને આખી રાત હુવા નથી દીધો. આ તમારા મૂળ હલ્યો અને તમે જે માનતા કરી છે રાત તરફથી તમને દેવામાં આવે છે. ભરોસો હોય, વિશ્વાસ હોય તો જાત્રા બાપુ આવે છે, તો મેપા ભગત આવે, તો ગેબી બાપુ આવે છે. ત્યારે ઘણી બધી બેન પણ બેઠા છે, એમને આપણે સાંભળવા છે, પણ આ વાળા Dayro બેઠા છે. છેલ્લી બે કડી ગાઈ અને પછી મારા શબ્દોનો વિરામ આપું. કે વાળો તલાજે સૂર્યવંશીની અડી ખમયે ભલ થયો, વાળો તલાજે સૂર્યવંશીની અડી ખમયે ભલ થયો, એને અણાનો શિષ્ય અર્પતા પડકાર દિલમાં નો પડ્યો. બલિદાન આપ્યા બાળના બેની તણી બરદાસમાં, મારા દેશની જે આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે. જગમાં વધારી જાહલે કુળ આબરૂ હીરની, સિદ્ધમાં જતા સંકટ પડ્યું તે દીવાર માંગી વીરની. સુમરા હમીરને નવ ઘણે રોયો હતો રણવાસમાં, મારા દેશની જે આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર.